નજર કરીએ મહત્વપૂર્ણ સમાચારો પર તો પંચમહાલમાં મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા 6 લોકોના મોત નિપજ્યા હોવાની સામે આવ્યું છે. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ છે અને મળતી માહિતી મુજબ પાવાગઢમાં માલસામાન લઈ જવાનો ગુડ્સ રોપવેનો તાર અચાનક તૂટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં 2 લિફ્ટ ઓપરેટર અને 2 શ્રમિક અને અન્ય 2 લોકોના મોત નિપજ્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી પણ હાથ ધરી છે. પાવાગઢના માચીથી નિજ મંદિર સુધી બાંધકામ માટેના સામગ્રી ગુડ્સ રોપવે દ્વારા લઈ જવામાં આવી રહી હતી અને આ દરમિયાન રોપવેનો તાર તૂટી જતા દુર્ઘટના સર્જાઈ હોવાનું પણ સામે આવ્યું છે.
અત્યારે અમે આવીને અમને ખબર પડી છે કે આજે મટીરિયલ લઈ જતો રોપવે છે તૂટેલો છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળેલું છે કે ટોટલ 6 લોકોના મૃત્યુ થયેલા છે. આગળની તપાસ ચાલુ છે.
અત્યારે શું પરિસ્થિતિ સાહેબ?
અત્યારે સામાન્ય છે. જેટલા માણસો છે એની ડેડ બોડી આજે એક્સપાયર થઈ ગયેલા છે, એની ડેડ બોડી અમે હોસ્પિટલમાં રવાના કરાવેલી છે અને અહીંયા બીજું કંઈ છે નહીં અત્યારે.
બીજો જે આપણે પેસેન્જર રોપવે ચાલુ છે એની શું સ્થિતિ છે?
પેસેન્જર રોપવે પણ અત્યારે બંધ છે પવનના કારણે, અને અમે હાલમાં એમને સૂચના આપેલી છે કે જ્યાં સુધી બીજી કોઈ સૂચના એમને ન આપવામાં આવે ત્યાં સુધી પેસેન્જર રોપવે પણ ચાલુ કરવો નહીં.
તો વધુ જાણકારી માટે અમારી સાથે કલેક્ટર જોડાયા છે. કલેક્ટર જે
હેલો.
તો ફોન લાઈન પર અમારી સાથે કલેક્ટર સાહેબ જોડાયા છે. કલેક્ટર સાહેબ, GSTમાં આપનું સ્વાગત છે. સર, અત્યારે 6 લોકોનો જે રીતે ત્યાં મોત નિપજ્યા છે, આ દુર્ઘટના ઘટી તો નિરીક્ષણ કરવામાં આવ્યું હતું કે નહીં?
જી, આપની અવાજ થોડી ક્લિયર નહીં, પ્લીઝ.
સર, આજે અત્યારે જે રીતે દુર્ઘટના ઘટી છે તેમાં 6 લોકોથી લોકોના મોત નિપજ્યા હોવાની ઘટના બની છે, વધુ અપડેટ?
આપની અવાજ ક્લિયર નથી, હું મારું રિએક્શન આપી દઉં. બેસિકલી એમાં જે મટીરિયલ રોપવે છે, મટીરિયલ રોપવેમાં 100 વ્યક્તિ સવાર હતા. એ મટીરિયલ જે માલસામાન મૂકીને રિટર્ન એની મટીરિયલની જે લિફ્ટ છે એ પાછી આવતી હતી, એ દરમિયાન જ આ દુર્ઘટના બની છે. એ કોલેપ્સ થવાના કારણે જે બોટમ ઉપર પિયર 1 છે એની સાથે અકસ્માત એની સાથે ટકરાતા આ 6 લોકોને કેઝ્યુઅલ્ટી થઈ છે.
સર, અત્યારે જે રીતે ઘટના બની છે તે બાદ અત્યારે ત્યાં બચાવ કામગીરી કેટલી પહોંચી છે અને જે લોકોના મોત નિપજ્યા છે તેમાં હાલ જે રીતે લોકોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે, કઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે?
એ જે લોકોની કેઝ્યુઅલ્ટી છે 6 પર્સનની, એ બધાની બોડી અમે રિકવર કરી લીધી છે. અમારી પોલીસ અને જે રેવન્યુની ટીમ છે અને બધા બોડીઝને અમે sub district hospital at Halol ત્યાં.
અને હાલ ત્યાં કોઈ અન્ય વ્યક્તિને ઈજા કે બીજી માહિતી નથી અને આમ રેસ્ક્યુ ઓપરેશન પૂરું થઈ ગયું છે. બધાને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા.
આભાર સર, અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી બદલ. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી પહોંચી ગઈ છે અને મળતી માહિતી મુજબ પાવાગઢમાં માલસામાન લઈ જવાના ગુડ્સ રોપવેનો તાર અચાનક તૂટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં 2 લિફ્ટ ઓપરેટર અને 2 શ્રમિક અને અન્ય 2 લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. તો આ ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી પણ હાથ ધરી છે. તો પાવાગઢના માચીથી નિજ મંદિર સુધી બાંધકામ માટેના સામગ્રી ગુડ્સ રોપવે દ્વારા લઈ જવામાં આવી રહી હતી અને આ દરમિયાન રોપવેનો તાર તૂટી જતા દુર્ઘટના સર્જાઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. મંદિરના બાંધકામ માટે કરાતો હતો આ રોપવેનો ઉપયોગ. તો રોપવેનો માલસામાનની હેરાફેરીને માટે રોપવેનો ઉપયોગ કરાતો સમયે આ દુર્ઘટના ઘટી હોવાની ઘટના બની છે. પાવાગઢ ખાતે માલવાહક રોપવે તૂટ્યો હોવાથી જેના કારણે 6 લોકોના મોત નીપજ્યા છે. તો જયેન્દ્રસિંહ પરમાર ધારાસભ્ય ત્યાંના જોડાયા છે. સર, જે રીતે કોન્ટ્રાક્ટ દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું હતું ને તેના બાદ અત્યારે જે દુર્ઘટના ઘટી છે ત્યારે નિરીક્ષણ કરવામાં નથી આવતો?
હલો.
સર, અવાજ આવી રહ્યો છે મારું?
હલો, અવાજ કટ થાય છે, આપ શું કહો છો? હા, હલો.
જયદેવસિંહ, જે રીતે અત્યારે જે દુર્ઘટના ઘટી છે ત્યારે અત્યારે જે તંત્ર દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું હતું તેની સામે કોઈ નિરીક્ષણ પગલાં લેવામાં આવ્યા ખરા?
હલો, હાજી. એટલે અત્યારે જે આ ઘટના બની છે એ દુઃખદ ઘટના બની છે અને અમને પણ માહિતી મળી, અમે સ્થળ ઉપર પહોંચી ગયા અને આ લોડિંગનો આખો રોપવે છે સામાન જવા માટેનો. એ લોડિંગના રોપની અંદર સામાન ઉપર જતો હતો, એની સાથે 6 લોકો હતા અને એમનો રોપ તૂટ્યો. પ્રાથમિક જે માહિતી મળી છે એ રોપ તૂટ્યો અને એના લીધે આખી ટ્રોલી નીચે આવી અને જે નીચે આવીને ટાવર સાથે અથડાઈ, એના લીધે 6 જણ ગુજરી ગયા છે. અમે સ્થળ ઉપર હતા, અત્યારે બધાને લઈને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હાલોલ અમે પહોંચ્યા છે. અમે બનાવના સ્થળે પહોંચી ગયા હતા, અત્યારે બી અમે હોસ્પિટલ પર જ છે. હલો.
હા સર, અવાજ આવી રહ્યો છે આપનો.
હલો, હાજી હાજી. હલો.
તો જયેન્દ્રસિંહ, જે રીતે અત્યારે જે દુઃખદ ઘટના બની છે ત્યારે કોન્ટ્રાક્ટર સામે હાલ જે રીતે આ 6 લોકોના મોત નીપજ્યા છે ત્યારે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે કંઈ?
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે અને ત્યાં સ્થળ ઉપર જે માહિતી મળી કે એનો જે રોપ તૂટ્યો એના લીધે આખો ટ્રોલી નીચે આવી છે. અત્યારે તો પ્રાથમિક દ્રષ્ટિએ છે અને એની તપાસનો વિષય છે, એ જ્યારે બી વહીવટી તંત્ર આગળ વધશે ત્યારે એમાં ખ્યાલ આવશે.
તો જયદેશજી અમારી સાથે જોડાયા અને માહિતી આપી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને મળતી માહિતી મુજબ પાવાગઢના માલસામાન લઈ જવાના ગુડ્સ રોપવેનો તાર અચાનક તૂટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ હોવાની ઘટના બની છે. આ દુર્ઘટનામાં 2 લિફ્ટ ઓપરેટર અને 2 શ્રમિક અને અન્ય 2 લોકોના મોત પણ નિપજ્યા છે.